સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે 8:30 જેવું થયું, 8:15, 8:30 જેવું થયું છે. અને આજ જવાનું હોય, તૈયાર થઈ ગયા, નાહી ધોવે અને છોકરા ગા ભણવા. તે હાલો હે ને આજ છે સેલણ મારા કાકાજીના, ના જવાનું હે સેલણમાં. અને તૈયાર થઈ ગઈ હું, નાહી ધોવે, ફરિયાન હંજવારિયું ને ઠામ બધું કામ થઈ ગયું, કાં કે છોકરા 6:45 વાગે, 6:45 થાય તી નીકળી ગઈ. પછી એક ધારું કામ લીધું, પછી નાહી ધોવે ને લુગડા જ છે પહેરવાના રહ્યા હતી, ફટાફટ કામ લીધું, કંઈ ભેરું નહીં થાય. અને અટાણે પછી મોરમ નાખવાનું કામ ચાલુ હે. માણહું આવ્યા હતી, એમપી વાળા હે ને ભાગ્યા હતી, એમપી વાળા ભાગ્યા હે. પસવાડે ધડકી હું કે એક દી મેં આવ્યો ને તારે અમે બહાર ગામ હતા, તે વાહેથી રમથાણ થઈ ગયું બધું, તે પલરાઈ ગઈ હતી, હુકાઈ એવી હુકાઈ થોડી 2-3 દી સુધી. તે જેના પસવાડ ડેલાને માથે નાખીને રૂપારો વાવડો આવે ને એવા હાટું. અને હાલો એવું હે ને પછી ધીરે ધીરે નીકળીએ, નકર પાછું હે ને મારે મોડું થઈ જાય. એક ત્યાં વહેલું કરતા હોય ને તો મોડું થઈ જાય. તે હજે ત્યાં પરવારે રહે ને નાહી ધોવા લીધું. તે હું કાંઈ માણસને સા કરતા 8:30 થયા, પણ તો એ થર્મસમાં કરે ને દે દાં, અડધી કલાક રહીને પીએ લઈએ તો હાલ્યું. પછી કોણ 10 વાગે દેવા આવે પાછું સા? તે હાલો તો જઈએ. બંધ થા ભાઈ તું. હાલો, આપણે હે ને અમે સેલણમાં અમે મામાના તાર કાકાજી હાહરા થાય ના. અને રાંધવાનું બધું ચાલુ હોય, રોટલીઓ બાકી છે, રોટલા બાકી છે, બાકી બધું રંધાઈ ગયું. અને આ બધી હાહુ હે, આ એક હે મારી દેરાણી. અને આ લીલું ની સુંદરી હતી, સુંદરી. ભૂલાઈ ગયું બોલવાનું. ફરીથી તો ઉતારો પાછું.
હારું ઠેકડા મારે.
કોઈ તાર કીજે હો ચાલુ.
ચાલુ જ છે.
ચાલુ હોય ને? હાલો, અમે આવ્યા મારા કાકાજી હોરનના સેલણમાં અને અટાણે રંધોપ ચાલુ હે ને એક વાહુ મેવર હે અને રંધાઈ ગયું લગભગ તો બધું, ખાલી રોટલા ને રોટલી બાકી રહ્યા. જ્યાં એટલે રોટલી થપ્પો વેણ્યો અને હજે બીજું વણ્યું મલોકનું, ઈ પણ અંદર મૂકી રહ્યા અને આકોરા રોટલા બને. આ અમારે હાહુ મારા વિડીયામાં આવતા. અને આ મારી બીજી હાહુ, આ હાહુ હે. અને વાંઈ બેઠી હોય છે હાહુ, ઈ એક હે મારી જેઠાણી હે, એમાંથી વેસવા હે ને ઈ. બાકી નવી હોય તે વિડીયામાં આવતા હરમ થાય છે થળિયુગની.
હાલો, અટાણે વાગે ગયા 3:30 ને ઘેર પૂગે ગયા અને પાછા હાલે ને આવ્યું હતી. 3:30 થઈ ગયા, 3 વાગે નીકળ્યું હતું ના થયું. અને ઘેર આવે ને પાછું ઉતું એને કામકાજ. આજમાં જો આ મોરમ હે ને ઢગલા પડ્યા હતા, નાખી હતા ને એ હા જાય જ્યાં રૂપારા એકદમ ને ઓછું પાથરી દીધું, એવું રૂપારું કરી દીધું હાજી. હાલે જયશ્રી, એ હાલો, રૂપારું પાથરે નાખો એમાં ભરી દીધું. બહુ જ રૂપારું ભરતી થઈ ગઈ આમાં, હજાઈમાં ભરતી કરી દીધી. ત્રણ ટોલી આમાં કરી ભરતી અને બીજી બે હાંભી કરી, જવા કરી ભરતી. એ વેટલી રે એમપી વાળા હે ત્રણ જણા ઈ કરે. અને એનું કામ હે ને હવે ત્રણ જણા હે તે આપણે જોવું ન પડે. હું તો ઘેર નહોતી આજ તી, તોય પણ હે ને એણે આપણે રેઢા હોય કે ભેગા હોય પણ એનું કામ હે ને એકદમ કાયદેસર જ, એકદમ રૂપારું કામ કરે. અને ભરતી પણ એવી રૂપારી કરી દીધી ને સુમાહામાં હે ને હાવ કીસડ થઈ પડે અને ઢોર હે ને હાવ દુખીના દારિયા થઈ પડે. ને આ ટબુડિયું ટબુડિયું પાડી પણ શિયાળા હે અને એકમાં તબેલો અને બીજી બે ગમાણીઓ બાંધી દીધી, કેમ કે હવે હે ને મેં જેવું હે ને તે જરાક બધાની અંદર બાંધીએ પાછા હે ને વરે એક માન માન ટપે ટપે ને ઉજેરી હોય પાડી અને પાછી ઘીસલાઈ જાય સુમાહામાં એલાડું લાગે ને એટલે પછી બધી હે ને માલિકોરા બાંધી દીધું. અને શિયાળા ટબુડીઓને આ રાખ્યું. નાની હે ને મારી એક વેલ હતી મૂંઘી બહુ જ, એને રૂપારા અલગ અલગ ફૂલવાળી કરી દીધું. જ્યાં વેલ નહોતી, જ્યાં વેલ સડે ગઈ આ હેઠથી આખું આ કોરીને તી કીસડ કરી નાખ્યું. એવો મારો જીવ કર્યો, ફૂલ એટલે ફૂલ ઝાડવા તો રબર ઉજેર્યા હોય એક ને માન માન થાય પાછા સાણું નાખે નાખે ને. અને પાછું આ હે ને ફરિયામાં હાવ કાદી હે તરે તે બહુ ઝાડવા માંડ ઉજેરે તે માંડ માંડ કરે ને ઉજર્યા ધૂર્યું ને સાણ ને ટોવે ટોવે અને તાતા હે ને પૂરું કરી દીધું વેલનું. વેલ મૂંઘી હતી અને મૂંઘી કરે ને હે ને ફૂલ એમાં બધા નગરા નગરા કલરના આવતા. ઈ મને એક નવીનતા લાગી હતી. એ મેં મૂંઘી જેવી લીધી હતી. તે જે એ પાડી એનું હાવ પૂરું કરી નાખ્યું હતું. એવો મારો જીવ ભરતો હતો 2-3 દી સુધી જોવાની એટલે જીવ જ બર્યા રાખે, કેમ કે પરવાની હેઠ વાવી વરસ દી થયું અને માંડ માંડ કરીને ઉજેરી હતી. તે હું કાંઈ એવી જોઈ ને તો વધારે ઓલું થાય, હતી એવી જોતી જ નથી. આ પાડીયું ન હોય એમાં નથી આના કરે નુભેના માણસોને સાલે આવે ગઈ તે સા પીએ લઈએ રૂપારો તાજો. હાલો, અટાણે વાગે ગા 6:30, 6:45 જેવું થઈ ગયું અહીંયા કદાચ. અને હાન્યા અને છોકરા નિહારીથી આવે ગા અને નાહી ધોવે લીધા હેણી તે નવરા ધોરા લઈએ ને તો હવારી ટેન્શન નહીં. અને મેં તો જો કાલું તો કંઈ દેખાતો નથી. કાલે જાડો મોટા હરવડા આવતા હતા અને આજ તો કંઈ નથી. અને પાડી રૂપાર્યું થઈને જો પાછું એ ઊભી.
અને આ કોરા ટ્રેક્ટરોનું કામ પૂરું થઈ ગયું, કામ પૂરું થઈ ગયું ને તે મોટું ટ્રેક્ટર એ ઢાંકી દીધું રૂપારું અને નાનું ટ્રેક્ટર એ જો અસલ હરખું ને હરખું ઢાંકે તાલપતર્યું. અને બે ટ્રેક્ટરને હરખા ઢાંકે ઢૂંબે, મિની ટ્રેક્ટર અને મોટું ટ્રેક્ટરથી બેયની માપના કાગર લેવે, ઢાંકે અને અસલા મૂકી દીધા. અને આ વડલા જવેલી વડવાયું હા હેઠિયું પૂગવા આવ્યું, આણી થોડા થોડા જારે નાખવા મેં વરહે ગણતી એ તો કોરી હે અસલ પાસા. અને ઉકળો આખો પાણીનો ભરાઈ ગયો અને કાઢિયામાં થોડું ઘણું પાણી હતું ને આ જો ચોખ્ખું કરી નાખ્યું અસલનું બધું. તે અઘોસર્યું ન થાય ને હાજે વારે સોરે ને ડૂસો બધો જો ઉકળામાં જવા દીધો ને આ વાસડો ભાઈ ઊભ્યો ને આ કોઈ તાલપતરી ઢાંકી દીધી. કાલે રહ્યું ત્યાં ઢાંકી જ હતી, પણ પાછી બીજી તાલપતરી માથે જરાક વજનવાળી ઢાંકી. અને આ કોર તો ચોખ્ખું સણર જેવું આખું થઈ ગયું. જો આ કોરાય પણ દુનિયાની ભરતી કરીને તે અસલ ઊંસું થઈ ગયું ને પાણી ન ભરાય અને મેં આવે ને તો હરખું જામે જાય. અને માર્ગ ઊંચો હતો તે માર્ગ ગાંઠનો હેઠો થઈ ગયો ને બાકી બધે ભરતી થઈ ગઈ. અને અમારા લકીભાઈ જો બેઠો સાનો મનો નિરાંત, એણે આ બેહવાની જગ્યા ને મારે આ ખાટલો મૂકવાની જગ્યા બહુ જ કાયદેસર થઈ ગઈ. હું આ ઝાડવાને હેઠ જ ખાટલો રાખા બપોરી. તે ખૂણાને ખાસી આવતા તે પીપીના થડમાં જે ના હાવ ખાડા ખડબા આવતા ને તે અગસર પડ્યા રહી હતી ના એ પણ ભરતી કરી દીધા ને તે અસલનું ચોખ્ખું થઈ ગયું. વંડીથી જાય થોડીક જ વંડી ઊંચી લાગે, નકર તો આખી ઓલું ઢકાઈ ગયું અસલનું. ઝાડવા દીવાર ઉપારા કોર મૂક્યો ને દાડમીમાં જો કલમી દાડમી વાવી ને એમાંય દાડમના રૂપારા ફૂલ આવે ઘાસ મસ્તીના ફૂલ આવ્યા, ઢળ ગયા અહીં ફૂલ પણ. અને આંબોળિયા પલા કરે વારતા. આ રોપડો વાવ્યો હતો, કેર્યું નારિયેળિયું ને એવા રૂપારા બધા ઝાડવા અસલ કોર મૂકે કા. અને આથી ભીહું પણ જોયું જ્યાં સીધું ડોકું તાણવાનું રહીએ ઊભી માં હકની બધી બધી લાઇટ વહી ગઈ હતી, પાણી જા આ કોને બાકી છે ને ઓલી કોને થઈ ગયું. એ વાણી કઈ વાર નથી જાજી આવવામાં, બધી વારા ફેરતી વાહામર વાહામર વ્યા હે જાર્યું બધી. જરાક આ અંધારું પડે, લાઇટ નથી ને એટલે તબેલો ભર્યો હોય છે તો ભીહુંનો ફૂલ જરાક વેસવાની હે ઉ માથે મળે ને તો કે ખરખી કિંમત આવે અને ગમે જોયું માણસને પછી એ થાય કે આ ખોટું બોલે, કાં કે ઉ હોય ને ભરેલ ફૂલ તો વિશ્વાસ આવે જાય તો હરખી વેસાઈ પણ જાય. તે ઠાવકી રોગી બધી અસલી બધી એટલે બધી ગાભણી છે અને વ્યાવાની પણ બધી વાહામર વાહામર હે બધી. બાકી એકાદી ભીહ જ, એકાદી નહીં પણ બે ત્રણ ભીહું હે ને એ સેલે વ્યાણી ને એ બે ત્રણ હે એ જ છે ફર્યા વગરની, બાકી બધી તો લગભગ ફરે ફરે ગલ જ છે. નહોતા કોક બે ફરતા ઈ બધા ગલટા ને ખાબડા ને બધા ફરે ગયા ને બધી વાહામર વાહામર વ્યા હે, કે શેક કરાવેલી હે ને એટલે પાકું થઈ જાય.
ડોળા આ ખાઈ જા હરીખાન હરીખાન તેને ઉભે ગા નાણા પગામાં અટવાઈ ગયા. એવા મસ્તી ન થઈને ઉભે ગા ને થોડુંક મગોટું લેતી આવવાના હતું ડેલામાંથી તગારું ભરે ને તો હે ને ખાટણા થાય તો પાણી પીએ. એક મગોટાનું લોહીયું ભર નાખે. કામ ડેલો અહીં જ છે ઢુકડો મગોટાનો. એક તગારું ભરતી આવે ને નાખે દા તો નિરાંત થઈ જાય એનું. આ તે ભરતી ને તીવાર ઉપારા થઈ ગયા ને હાજાઈ અઠાણું ફરિયાન બધો માલ જેટલો નાખી દીધો. તે સુમાહામાં બહુ જ નિકાલ આમ હે ને અંધારું હે, તેમાં કંઈ હુજતું નથી બહુ. કારેલાનું શાક વઘાર નાખ્યું, ભલ કારેલાનું અસલી. હું કે પાડિયું જોતી હતી તે લાવેણા હાટું તગારું મગોટાનું ભરે અને ટપડી ટપડી મૂકે દા બિસારી. બધી એક એક તગારો મૂકે ને તો બધી જો ઘૂમરે સડે. જારી જો મગોટું ખાવા હાટું જવેલે કેવી બધી ઘૂમરા ફેરે કે જટ દે હમણે ઢોરે સમજે બિસારા. બધી બધી અબધારીઓ ખાવા માંડી.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.